નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું એકત્રીસમી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા વિડીયોની પીડીએફ જોઈતી હોય અથવા તો જૂના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો તમે આપણી હેલ્પલાઇન છે, બરાબર, એમાં મેસેજ કરશો, તમે વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરશો આમાં, તો પણ તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક મળી જશે અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને આપણી લિંક મળી જશે. તો તમને તમામ નવા જૂના તમામ કરંટ અફેરની પીડીએફની રિક્વાયરમેન્ટ હોય, ઓકે, તો તમે આપણો કોન્ટેક્ટ કરી શકો છો. આ નંબરો આપેલા છે તમને, એમાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. શરૂ કરીએ આજના એકત્રીસમી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો પ્રશ્ન છે કે હાલમાં જ નીચેનામાંથી કયો દેશ છે એ ભારત દ્વારા શરૂ કરવામાં આવેલા ઇન્ડો પેસિફિક ઓશન્સ ઇનિશિયેટિવ છે એમાં સામેલ થયો છે? તો હાલમાં જ ઇન્ડો પેસિફિક ઓશન્સ ઇનિશિયેટિવ છે, બરાબર, એમાં સ્પેન સામેલ થયું છે, તો આન્સર આવશે ઓપ્શન સી. હાલમાં જ સ્પેન છે, બરાબર, એ આઈપીઓઆઈ એટલે કે ઇન્ડો પેસિફિક ઓશન્સ ઇનિશિયેટિવ, આ એનું શોર્ટ ફોર્મનું ફૂલ ફોર્મ છે, ક્લિયર? અથવા તો તમે એમ પણ કહી શકો કે આ શોર્ટ જે ફૂલ ફોર્મ છે એનું શોર્ટ ફોર્મ આઈપીઓઆઈ થાય, ક્લિયર? તો એમાં જોડાવા માટે પોતાની ડિક્લેરેશન અને એસેશન છે એ ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરને સોંપે, એટલે કે ટૂંકમાં સ્પેન ઓફિશિયલ રીતે આ આઈપીઓઆઈમાં જોડાઈ ગયું છે, clear? In short, Indo Pacific Oceans ઇનિશિયેટિવમાં Spain જોડાઈ ગયું છે, ઓકે. તો આ ભારત દ્વારા શરૂ કરવામાં આવેલું એક વૈશ્વિક સમુદ્રી સહયોગ પહેલ છે, ઇનિશિયેટિવ છે. એકચ્યુઅલમાં પહેલ છે ભારતે શરૂ કરી હતી બે હજાર ઓગણીસમાં. ઇન્ડો પેસિફિક ઓશન્સ ઇનિશિયેટિવ છે ભારતે ઓગણીસમાં શરૂ કર્યું હતું, બે હજાર ઓગણીસમાં. ઈસ્ટ એશિયા સમિટ એ વખતે હતી, એ દરમિયાન ભારતે આના વિશે ડિક્લેરેશન અથવા તો જાહેરાત કરી હતી. ઈસ્ટ એશિયા સમિટ બે હજાર ઓગણીસની જે થઈ હતી એ ક્યાં થઈ હતી? થાઈલેન્ડના બેંકોકમાં, તો એ પણ યાદ રાખજો, ઓકે. આ સંદર્ભમાં વાક્ય આપી દે તો પણ ધ્યાન રાખવું. ઇન્ડો પેસિફિક ક્ષેત્ર છે ત્યાં સમુદ્રી સુરક્ષા, સહકાર અને ટકાઉ વિકાસ છે, ઓકે, એ આપવા માટે આનો મુખ્ય હેતુ છે, બરાબર. તો આઈપીઓઆઈનો મુખ્ય હેતુ શું છે? તો કે આ ઇન્ડો પેસિફિક ક્ષેત્રની અંદર સમુદ્રી સુરક્ષા, સહકાર અને ટકાઉ વિકાસ આપવાનો છે. ઓપન એન્ડ ઇન્ક્લુઝિવ પહેલ છે, બરાબર, એના તરીકે આ રજૂ કરે છે, વિવિધ દેશોમાં લઈ જઈ શકે છે. સાત મુખ્ય સ્તંભ છે, સાત મુખ્ય પિલર્સ છે આના, ક્લિયર? એ યાદ રાખજો. બાકી અગાઉ હમણાં જ નવા નવા સંગઠનોની અંદર જે કન્ટ્રી જોડાયા છે એને યાદ રાખી લઈએ. જેમ કે બ્રિક્સની અંદર છે ઇન્ડોનેશિયા દસમો સભ્ય દેશ બન્યો છે, બેલારુસ એસસીઓનો દસમો સભ્ય દેશ બન્યો છે, સ્વીડન નાટોનો બત્રીસમો સદસ્ય દેશ બન્યો છે, ઇઝરાયલ એશિયન ડેવલપમેન્ટ બેંકનો સિક્સટી નાઇનમો એટલે કે ઓગણસિત્તેરમો સદસ્ય દેશ બનેલો છે. આફ્રિકન યુનિયન જી ટ્વેન્ટીનો એકત્રીસમો એકવીસમો મેમ્બર બનેલો છે. ક્લિયર? તો આ બધા દેશો હમણાં જ વિવિધ સંગઠનોમાં જોઈન થયા છે, તો અહીંથી ક્વેશ્ચનો આવી શકે છે. વિશ્વ એનટીડી દિવસ ક્યારે ઉજવાયેલો છે? તો ત્રીસ જાન્યુઆરી છે, બરાબર? ત્રીસ જાન્યુઆરી એનટીડી દિવસ ઉજવાય છે. એક ટાઈપના રોગ છે એનટીડી, તેનું ફૂલ ફોર્મ થાય નેગ્લેક્ટેડ ટ્રોપિકલ ડિઝીઝ. તો ત્રીસ જાન્યુઆરી આની ઉજવણી થઈ છે. વિશ્વ ઉપેક્ષિત ઉષ્ણકટિબંધીય રોગ છે, બરાબર? એના તરીકે આ વિશ્વ એનટીડી દિવસની ઉજવણી કરવામાં આવી હતી ત્રીસ જાન્યુઆરીએ. ક્લિયર? ગુજરાતીમાં વિશ્વ વિશ્વ ઉપેક્ષિત ઉષ્ણકટિબંધીય રોગ ગણાય. ક્લિયર? બે હજાર ને વીસમાં સૌથી પહેલી વખત આની ઉજવણી કરવામાં આવેલી હતી. આની થીમ છે યુનાઇટ એક્ટ એલિમિનેટ. ઓકે, આ એની થીમ છે. એનટીડી રોગ છે એના ઉદાહરણોમાં Chagas disease, dengue, chikungunya, rabies એટલે કે હડકવા, આવા બધા એના એક્ઝામ્પલ છે આ એનટીડી રોગના. ક્લિયર? તો મોટે ભાગે ઇન્ફેક્શન, ચેપી એવા કહી શકો રોગ કે જે એક વ્યક્તિમાંથી બીજા વ્યક્તિમાં ટ્રાન્સમિટ થતા હોય. ઓકે, ડાયાબિટીસ છે તો એક વ્યક્તિમાંથી બીજા વ્યક્તિમાં ટ્રાન્સમિટ નથી થતું, તો એ એનટીડી રોગની અંદર નથી આવતું. બ્લડ પ્રેશર છે, ઓકે, હાઈ બીપી, ક્લિયર? તો એ પણ ટ્રાન્સમિટ નથી થતું, તો એ પણ આ એનટીડીની અંદર નથી આવતું. આ બંનેનો ડિફરન્સ ખાસ સમજજો કે આ રોગને એનટીડી કહેવાય, કયા રોગને ના કહેવાય. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે, એમણે રાષ્ટ્રીય મહિલા આયોગના સ્થાપના દિવસના કાર્યક્રમના કેટલામાં સંસ્કરણમાં વિશેષ સંબોધન આપેલું છે? તો હમણાં જ રાષ્ટ્રીય મહિલા આયોગનો ચોત્રીસમો સ્થાપના દિવસ હતો. ઓકે, તો એમાં વિશેષ સંબોધન આપણે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું હતું. તો ચોત્રીસમો આન્સર છે, ઓપ્શન બી જવાબ છે. તો રાષ્ટ્રીય મહિલા આયોગનો એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ કેટલામો? તો કે ચોત્રીસમો સ્થાપના દિવસ ઉજવવામાં આવેલો છે. સ્થાપના ક્યારે થઈ છે? તો કે એકત્રીસ જાન્યુઆરી ઓગણીસો ને બાણું. એમ થાય ચોત્રીસ બાદ કરી નાખો છવ્વીસમાંથી તો પણ તમને જવાબ મળી જાય. ઓકે, બાકી વાત કરીએ તો ચોત્રીસમો સ્થાપના દિવસ છે. હાલમાં એના અધ્યક્ષ છે શ્રીમતી વિજયા રહાટકર. સૌથી પહેલા એના અધ્યક્ષ હોય તો એ છે જયંતિ પટનાયક, એમને પણ યાદ રાખીશું. બ્રાન્ડ ફાઇનાન્સ ગ્લોબલ એની IT સેક્ટરની કંપનીનો રિપોર્ટ આવેલો છે બે હજાર છવ્વીસના, એમાં ભારતની કઈ કંપનીને બીજું સ્થાન પ્રાપ્ત થયું છે? ભારતની ટીસીએસ છે, બરાબર, બીજા ક્રમ ઉપર રહી છે. ઓકે, અને ઇન્ફોસિસ છે, બરાબર, એ ત્રીજા ક્રમે રહી છે. પહેલા ક્રમે એક્સચેન્જર નામની કંપની છે. ઓકે, તો એ યાદ રાખજો. બ્રાન્ડ ફાઇનાન્સે આ રેન્કિંગ જાહેર કરી છે. ટોપ ફાઇવ હંડ્રેડ બ્રાન્ડ્સની યાદી, ગ્લોબલ ફાઇવ હંડ્રેડ કંપનીઓ છે એ આ બ્રાન્ડ ફાઇનાન્સની અંદર છે, બરાબર, એ પ્રથમ સ્થાન ઉપર, સોરી, એમણે આ રેન્કિંગ જાહેર કરી છે. બ્રાન્ડ ફાઇનાન્સે ટૂંકમાં IT સેક્ટરની કંપની છે એના વિશે ગ્લોબલ રેન્કિંગ જાહેર કરી છે.
તો એ જે IT સેક્ટરની કંપની છે એમાં પ્રથમ સ્થાન એક્સેન્ચરનું છે, બીજું સ્થાન સોરી હા બીજું સ્થાન ટીસીએસનું છે. ઓકે, અને ટીસીએસ ભારતની અગ્રણી માહિતી ટેકનોલોજીની કંપની છે, સેવા આપતી કંપની છે. અને ત્રીજું સ્થાન છે, બરાબર, એ ઇન્ફોસિસનું છે. તો પહેલું એક્સેન્ચર, બરાબર, બીજું ટીસીએસ અને ત્રીજું ઇન્ફોસિસ. ક્લિયર? તો આ ત્રણ રેન્કને યાદ રાખજો. પ્રથમ private earth observation satellite constellation બનાવવા માટે કઈ કંપની સાથે કરાર કરવામાં આવેલા છે? પ્રથમ પ્રાઇવેટ ભારતનું પ્રથમ private earth observation satellite constellation બનાવવું છે એ માટે આપણે પિક્સલ સાથે કરાર કર્યા છે. તો આન્સર આવશે પિક્સેલ. ઓપ્શન એ જવાબ છે. હાલમાં જ ઇનસ્પેસે ભારતના પ્રથમ private national earth observation satellite constellation બનાવવા માટે એક મહત્વપૂર્ણ કરાર કર્યા છે. આ કરાર પિક્સલ દ્વારા નેતૃત્વ ધરાવતી કન્સોર્ટિયમ સાથે કરવામાં આવેલા છે. ઉપરાંત આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુની વાત કરીએ તો સોવરન અર્થ ઇન્ટેલિજન્સ એટલે કે દેશની સ્વતંત્ર સેટેલાઇટ ડેટા ક્ષમતા ઊભી કરવાનો છે. ઓકે, બીજી વાત કરીએ તો આજે કોન્સ્ટેલેશન અર્થ ઓબ્ઝર્વેશન છે એ પીપીપી મોડેલ ઉપર આધારિત રહેશે. ઓકે, એટલે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ હેઠળ છે આ બનશે આખું. ટૂંકમાં એક ટાઈપનું એમ કહી શકો કે આ ખાનગી હશે, ઓકે, અથવા તો પ્રાઇવેટ હશે. બાકી વાત કરીએ તો કન્સોર્ટિયમનું નેતૃત્વ પિક્સલ કરશે. આમાં કન્સોર્ટિયમ છે એમાં ટોટલ ચાર ભારતીય સ્પેસ કંપની સામેલ થશે. તો કન્સોર્ટિયમની અંદર ચાર ભારતીય કંપનીમાં એક તો પિક્સલ આવી ગઈ, બીજી ધ્રુવ સ્પેસ, ત્રીજું છે પિયર સાઇટ અને એક છે સેટશોર. તો ટોટલ આ ચાર સ્પેસ એજન્સીઓ છે આની અંદર કામ કરવાની છે ભારતની, જે આખું ગ્રુપ બની અને એનું નામ આપ્યું છે કન્સોર્ટિયમ. ક્લિયર? તો કન્સોર્ટિયમ છે એનો અંદાજિત ખર્ચ છે બાર હજાર કરોડ છે, સોરી બારસો કરોડ છે. ઓકે, અને આ ખર્ચનો સમયગાળો અંદાજે પાંચ વર્ષ માટેનો રાખવામાં આવેલો છે. ટૂંકમાં પાંચ વર્ષની અંદર બારસો કરોડનો ખર્ચ થશે. ટોટલ કેટલા સેટેલાઇટ કોન્સ્ટેલેશન વિકસાવવામાં આવશે આ યોજના હેઠળ? તો ટોટલ બાર જેટલા સેટેલાઇટ કોન્સ્ટેલેશન બનશે, જે આપણા માટે ખૂબ સારું છે. અને કોન્સ્ટેલેશનમાં વિવિધ પ્રકારના પેલોડ પણ હશે, જેમ કે પેન્ક્રોમેટિક, મલ્ટીસ્પેક્ટ્રલ, હાઇપરસ્પેક્ટ્રલ અને સિન્થેટિક એપેચર રેડાર. તો આવી બધી ટેકનોલોજી એની અંદર હશે. તો આમાં તમારે યાદ રાખવા માટે આખી સ્લાઇડ આમાંથી યાદ રાખવાની જરૂર નથી. આ તમે ખર્ચો કેટલો થાય એવું લગભગ નથી પૂછતા ક્યારેય, બરાબર? સમયગાળો પ્રોજેક્ટનો ન પૂછે. તમારે યાદ રાખવાના ચાર કંપનીના નામ, બરાબર? પ્રોજેક્ટ પીપીપી મોડેલ ઉપર આધારિત છે, ઓકે, અને કઈ કંપની સાથે કરાર કર્યા છે, કોની કંપની છે, તો એ બધી વસ્તુ યાદ રાખજો. આનો હેતુ શું છે એ યાદ રાખજો અને એની અંદર કયા કયા પેલોડ છે એ યાદ રાખજો, કેટલા કોન્સ્ટેલેશન બનશે એ યાદ રાખજો. ક્લિયર?
ઇન્દિરા ગાંધી શાંતિ નિશસ્ત્રીકરણ અને વિકાસ પુરસ્કાર આ કોને આપ્યો છે? તો ગ્રાસા મિચેલને આપ્યો છે. ઓપ્શન બી જવાબ થશે. ગ્રાસા મિચેલ છે, ઓકે, મહિલા છે અને એમને આ પુરસ્કાર આપવામાં આવેલો છે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય, સોરી, આંતરરાષ્ટ્રીય પણ ઇન્દિરા ગાંધી શાંતિ નિશસ્ત્રીકરણ અને વિકાસ પુરસ્કાર છે ગ્રાસા મિશેલને આપવામાં આવેલો છે. એ મોઝેમ્બિકના પ્રસિદ્ધ માનવતાવાદી અને માનવ અધિકાર કાર્યકર્તા છે. આ પુરસ્કાર એમને શાંતિ નિશસ્ત્રીકરણ વિકાસ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ યોગદાન બદલ આપવામાં આવે છે. ડોનાલ્ડ ટ્રમ્પને આપણે નથી આપ્યો, એ યાદ રાખજો. ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર છે ગ્રાસા મિશેલને આપ્યો છે. ઓકે, બાકી આ પુરસ્કાર કોણ આપે છે? ઇન્દિરા ગાંધી મેમોરિયલ ટ્રસ્ટ આપે છે. એક જ્યુરી હોય આની, બરાબર, એ જ્યુરીના અધ્યક્ષ હોય એ આ પુરસ્કારના વિજેતાને પસંદ કરે છે. તો ટૂંકમાં જ્યુરી એટલે કે એવોર્ડ કોને આપવો એ નક્કી કરે, બરાબર. ચાર પાંચ વ્યક્તિની ટીમ હોય એ નક્કી કરે કે ભાઈ આ વ્યક્તિને આપણે આ એવોર્ડ, જેટલા નોમિનેશન આવે એમાંથી કોને એવોર્ડ આપવો એ નક્કી કરે. તો જ્યુરી છે, બરાબર, એમાં પુરસ્કાર છે, બરાબર, એ ગ્રાસા મિશેલે, જ્યુરીએ ગ્રાસા મિશેલને પસંદ કર્યું. તો જ્યુરી છે એના અધ્યક્ષ કોણ છે? આ જ્યુરીના અધ્યક્ષ પૂછી શકે કે આ પુરસ્કાર ગ્રાસા મિશેલને મળ્યો, જ્યુરીના અધ્યક્ષ કોણ છે? તો કહે કે શિવશંકર મેનન. પુરસ્કાર વિજેતાને એક કરોડની રકમ મળશે, બરાબર. અને પુરસ્કાર છે, બરાબર, એની સાથે સાઇટેશન એટલે કે પ્રશસ્તિ પત્ર મળશે, બરાબર, અને ટ્રોફી મળશે. ક્લિયર? બાકી આ પુરસ્કારની શરૂઆત ઓગણીસો ને છ્યાસીમાં થઈ ચૂકી છે. ચર્ચામાં રહેલ બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનની શરૂઆત ક્યારે થઈ હતી? તો આ બે હજાર પંદરમાં શરૂ થયું હતું. હાલમાં આને ટોટલ અગિયાર વર્ષ પૂરા થયા છે, બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ. તો અગિયાર વર્ષ બેટી બચાવો બેટી પઢાઓ પૂરા કરી લીધા છે. બાવીસ જાન્યુઆરી બે હજાર પંદરના રોજ આ યોજના છે શરૂ થઈ હતી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આ યોજના છે હરિયાણાના પાનીપત ખાતેથી છે શરૂ કરેલી છે. ક્લિયર? હરિયાણાના પાનીપત ખાતેથી આ યોજના શરૂ થઈ હતી. સેન્ટ્રલ સ્પોન્સર સ્કીમ છે, એટલે કે તમામ ખર્ચ કેન્દ્ર સરકાર આપે છે. સો ટકા નાણાકીય સહાય બધી કેન્દ્ર સરકાર પૂરી પાડે છે. યોજનાનો મુખ્ય હેતુ ચાઇલ્ડ સેક્સ રેશિયો છે, બરાબર, એની સામે કાર્યવાહી કરવાનો છે, બરાબર. ભ્રૂણ હત્યા થાય છે દીકરીઓની, લિંગ પક્ષપાત છે થાય છે, ગર્ભપાત થાય છે, તો એ બધી વસ્તુને અટકાવવા માટે થઈને આ બેટી બચાવો બેટી પઢાઓ છે યોજના આવી હતી. શરૂઆતમાં ત્રણ મંત્રાલયોની સંયુક્ત પહેલ ગણવામાં આવતી હતી. મહિલા બાલ વિકાસ મંત્રાલય, સ્વાસ્થ્ય મંત્રાલય અને શિક્ષા મંત્રાલય, ત્રણેય મંત્રાલયો મળીને કાર્ય કરતા હતા. પાછળથી બે મંત્રાલયો આમાં એઝ અ પાર્ટનર તરીકે જોડાયા. એક તો સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય અને એક છે માઇનોરિટી અફેર મંત્રાલય. ક્લિયર?
બાકી આંકડાઓ પ્રમાણે વાત કરવા જઈએ તો સેક્સ એટ બર્થ છે એ રેશિયો ચૌદ પંદરમાં વાત કરીએ તો નવસો અઢાર હતો, ત્રેવીસ ચોવીસમાં વધીને નવસો ત્રીસ થયો, જે આ યોજનાનું સક્સેસ ગઈ છે એવું દેખાડે છે. બીજી વાત કરીએ તો ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો એટલે કે ક્લાસ નવ દસ માટે જે શાળામાં બાળકીઓનું એડમિશન થાય છે, બરાબર, એ ચૌદ પંદરમાં પંચોતેર ટકા આસપાસ હતું, પંચોતેર પોઈન્ટ એકાવન, વધીને ત્રેવીસ ચોવીસમાં અઠ્યોતેર થયું અને આ યુડીઆઈએસસીના આંકડા પ્રમાણે જે ઓફિશિયલ ડેટાની વાત કરીએ તો એ એંસી પોઈન્ટ બે સુધી પણ પહોંચી ગયું છે ચોવીસ પચીસમાં. ક્લિયર? તો આ એક પોઝિટિવ પોઈન્ટ છે આનું. ક્લિયર? આ યોજના સક્સેસ છે. ક્લિયર? એટલા માટે એટલા વર્ષોથી ચાલી છે, હજી પણ આગળ ચાલે છે. ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સનું કેટલામું સંસ્કરણ છે લદ્દાખના લેહ ખાતે યોજાયું છે? તો ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સનું સંસ્કરણ છઠ્ઠું છે, એ લદ્દાખના લેહમાં યોજાયું. સૌથી પહેલું બે હજાર વીસમાં કાશ્મીરના ગુલમર્ગમાં, જમ્મુ કાશ્મીરમાં યોજાયું હતું. ભારતીય જનતા પાર્ટીના સૌથી ઓછી ઉંમરના રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ બન્યું? તો એ બન્યા છે નીતિન નવીન. સિનિયર રાષ્ટ્રીય મહિલા ફૂટબોલ ટીમના કોચ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તે કોસ્ટારિકાના, સોરી, હાલમાં જ આ કોચ તરીકે નિયુક્ત કોણ થાય તો આપી દીધું છે એમેલિયા વાલ્ડ વાલવરેડે. ઓકે, તો એ કયા દેશના છે એવો ક્વેશ્ચન પૂછ્યો છે. એમેલિયા એમેલિયા કોસ્ટારિકાના છે. આન્સર આવશે કોસ્ટારિકા. ભારતીય ફૂટબોલ ટીમના કોચ બન્યા છે એમેલિયા. સ્ટ્રીપ ટાઈગર બટરફ્લાય એને કયા રાજ્યની રાજ્ય પતંગિયું જાહેર કર્યું? આ ચંદીગઢનું રાજ્ય પતંગિયું બનેલું. વાઘ જેવું દેખાતું હોય એ ટાઈપનું કેસરી પતંગિયું નહીં હોતું, ટાઈપનું પટ્ટાવાળું, કાળા પટ્ટા હોય. હાલમાં કયા વ્યક્તિને શાંતિ નિશસ્ત્રીકરણ માટે ઇન્દિરા ગાંધી પુરસ્કાર મળ્યો? ગ્રાકા મિચેલને મળ્યો છે. ચાલો એને વાત જવા દઈએ, આવી ગયેલો ક્વેશ્ચન છે. નેશનલ જિયોગ્રાફી ડે ક્યારે ઉજવાયેલો? સત્યાવીસ જાન્યુઆરી ઉજવાયેલો છે. ચારસો ગ્રાન્ડ સ્લેમ જીતનાર પ્રથમ ખેલાડી કોણ બન્યું? આ નોવાક જોકોવિચ બન્યા. કયા દેશના ખેલાડી? સર્બિયાના ખેલાડી છે. દરેક જિલ્લાના દેશી પકવાનોને લોકપ્રિય લોકપ્રિય બનાવવા માટે એક જિલ્લો એક વ્યંજન યોજના કયા રાજ્યની સરકારે શરૂ કરી? આ ઉત્તર પ્રદેશે શરૂ કરી છે. ભારતીય નૌસેનાનું પ્રથમ તાલીમ સ્ક્વોડ્રન તાલીમ તૈનાતી દરમિયાન કયા દેશને પોર્ટમાં પહોંચ્યું છે? તો આ થાઈલેન્ડમાં પહોંચ્યું છે. ટાઈમ્સ હાયર એજ્યુકેશન સબ્જેક્ટ રેન્કિંગમાં સામેલ થનાર એકમાત્ર ભારતીય સંસ્થા કઈ બની? આ બની આઈએસસી બેંગ્લોર. તો આ સાથે જ એકત્રીસ જાન્યુઆરીનો સમાપ્ત કરીએ વિડીયો અને મળશું આવતીકાલે બજેટના દિવસના કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, thank you for watching.